Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં શ્રી મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. કલોલમાં આજરોજ પુષ્ટિ માર્ગના પ્રાગટ્ય કરતા, દેવી જીવોના ઉદ્ધાર કરતા તેમજ પુષ્ટિ ભક્તિ માર્ગની ધ્વજા ફરકાવનાર, પ્રભુ સાથે સાક્ષાત સંબંધ ધરાવનાર સ્વયં બ્રહ્મગુરુ જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીના 547માં પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. કલોલમાં આવેલ શ્રી બાલકૃષ્ણ મંદિર ખાતે બપોરના સમયગાળા દરમિયાન ભજન કીર્તન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ વાજતે ગાજતે સાંજના 6 કલાકે વિશાળ જનમેદની સાથે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રામાં કલોલ ટાવર ચોક વિસ્તાર, જૂના ચાર રસ્તા વિસ્તાર તેમજ પાંચ હાટડી બજારમાંથી પસાર થઈ નિજ મંદિરે પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના ભક્તો જોડાયા હતા. ભક્તોએ પહેરેલા કેસરી વસ્ત્રો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મારા ગઢમાં બિરાજતા શ્રીનાથજીના નાદ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા દરમિયાન ભક્તોએ બુંદી રૂપી પ્રસાદનો આનંદ માણ્યો હતો. નિજ મંદિરે શોભાયાત્રા પરત ફર્યા બાદ શ્રી મહાપ્રભુજીને કેસર સ્નાન કરવામાં આવ્યું હતું.